પહેલાં તો હું પથારી વશ હતી, મારાથી ઊભું થવાતું નહોતું. આખો મહિનો હું પથારીમાં જ રહેતી હતી. મારી સેવા કરવાવાળા સેવા કરીને થાકી ગયા હતા. હું ઊભી જ નથી થઈ શકતી મેમ, ઊભી જ નહોતું થવાતું મારાથી, વાંકું નહોતું વળાતું મારાથી, કંઈ કામ નહોતું થતું. ઊભા થઈને પાણી પીવું હોય એ પણ નહોતું લઈ શકતી હું. પણ અહીંયા દવાખાનામાં આવ્યા પછી કૃષ્ણા મેમે મારી સારી સારવાર કરી અને મને સારું થઈ ગયું છે. હું દોડતી થઈ ગઈ છું, હું ગોળ ફરતી થઈ ગઈ છું, હું કૂદતી થઈ ગઈ છું, મને કમ્પ્લીટ શરીર થઈ ગયું છે મારું. હું ખુશ છું. અત્યારે હાલમાં હું બધું ઘરનું કામ પણ કરી શકું છું અને સર્વિસમાં સ્કૂલમાં ભણાવવા પણ જઈ શકું છું. ટીચર તરીકે બધું જ કામ કરી શકું છું કમ્પ્લીટ. ચાલી ઊભી નથી શકતી ને હું ઊભી, શરીર મારું કામ જ નહોતું કરતું મેમ. આખા પગમાં ધ્રુજારી થતી હતી, આમ લકો થઈ ગયો હોય ને એવો બે પગ થઈ જતા હતા અને કમરમાંથી આમ નીચે જ પડી જતી હતી. અને મને અમારા સગાવાલા, અમારા મોટા વડીલો અમને ઉચકીને, મને ઉચકીને ચાર જણા લઈને અહીંયા આવેલા. અત્યારે હું તંદુરસ્ત છું. ત્યાંય મને ઓપરેશન કરવાનું કીધેલું હતું. પછી બીજા બે નાના દવાખાનામાં ગઈ, સાબરમતી કોઈક દવાખાનું છે ત્યાં લઈ ગયા મને, ત્યાંય ઓપરેશન જ કીધું હતું મને. પણ મેં વિડીયો જોયો ફોનમાં, હુતા હુતા વિડીયો જોયો અને મને પ્રેરણા થઈ અને હું અહીંયા આવી અને મને સારું થઈ ગયું. હું તો કહું છું બધા જ આ જ હોસ્પિટલમાં આવજો અને તમને સંપૂર્ણ સારું થઈ જ જશે, એ મારી ગેરંટી. હું કમરના ઓપરેશનથી બચી ગઈ છું. હું ખૂબ ખૂબ આ હોસ્પિટલનો આભાર માનું છું.